નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. વાસ્મોના સરકારી કામમાં અડચણ ઊભી કરનાર ચિરાગ રિંગ સર્વિસના માલિક અને તેના સાગરીત વિરુદ્ધ નોંધાઈ ફરિયાદ. Mahisagar જિલ્લામાં વાસ્મો યોજનામાં રિપેરિંગ કામગીરી કરતી કંપનીના માણસોને ચિરાગ રિંગ સર્વિસના માલિકે ધમકી આપતા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. Mahisagar જિલ્લાના ખાનપુર તાલુકાના નવા ગામે સરકાર દ્વારા જાહેર કરેલી મહત્વાકાંક્ષી યોજના નળ સે જળની કામગીરી કરવામાં આવેલ હોય અને લોકો સુધી પાણી પહોંચાડવા માટે ગામના સંપ સુધી પાણી આપવાની જવાબદારી ગુજરાત પાણી પુરવઠા બોર્ડ અને ગટર વ્યવસ્થા બોર્ડ દ્વારા કરવામાં આવતી હોય, જે ઘરે નળથી જળ પાણી આપવાની જવાબદારી ટેન્ડર પ્રક્રિયા કરી કામગીરી પૂર્ણ કરાવી પાણી પુરવઠો શરૂ કરવાની જવાબદારી વાસ્મોની હોય, જે અન્વયે Mahisagar જિલ્લામાં લીકેજ રિપેરિંગ માટે જેડી કન્સ્ટ્રક્શનને મંજૂરી આપવામાં આવેલ છે. જે મંજૂરીના આધારે જેડી કન્સ્ટ્રક્શન દ્વારા તાત્કાલિક કામગીરી ચાલુ કરવામાં આવેલ હતી. ત્યારે જેડી કન્સ્ટ્રક્શનના માણસો નવા ગામે લીકેજ રિપેરિંગ કામગીરી કરતા હતા તે વખતે આરોપી રિંગ સર્વિસ લુણાવાડાના માલિક કલ્પેશ શાહ દ્વારા ફોન ઉપર કામગીરી બંધ કરવા ધમકી આપી તેમજ તેના માણસ દ્વારા કામગીરીના સ્થળે રૂબરૂ મોકલી લીકેજ રિપેરિંગ કામગીરી બંધ કરાવવાની ધમકી આપતા માબેન સમાની ગાળો બોલી જાનથી મારી નાખવાની ધમકીઓ આપી સરકારી કામગીરીમાં રૂકાવટ કરી એકબીજાની મદદગારી કરી ગુનો કર્યા વગેરે બાબતે વાસ્મો યુનિટ મેનેજર ગિરીશ અગોલાએ bakor પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. Bakor પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પોલીસે આરોપીઓ વિરુદ્ધ તપાસ કાર્યવાહીના ચક્રો ગતિમાન કર્યા છે. ચિરાગ રિંગ સર્વિસ જિલ્લામાં જાણીતું નામ છે અને તેના વિરુદ્ધ ફરિયાદ નોંધાતા ખળભળાટ મચી જવા પામ્યો છે.